નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુરના ભાટપુર ગામે પ્રાથમિક શાળા વિસ્તારમાં કાદવ કિચડ થતાં બાળકો અને રહીશો પરેશાન. તંત્ર પાણીના નિકાલની તાત્કાલિક કામગીરી કરે તેવી માંગ કરવામાં આવી. તંત્રના પેટનું પાણી હલતું નથી: અવર જવર માટે રહીશોને મોટી મુશ્કેલી ઉભી થતાં રોષે ભરાયા. વિરપુર તાલુકાના ભાટપુર ગ્રામ પંચાયતના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી. જેથી વરસાદ આવે ત્યારે કેટલાક વિસ્તારમાં પાણી ભરાય છે. જેના કારણે કાદવ કિચડ થાય છે અને વિસ્તારના રહીશો હેરાન પરેશાન થતા હોય છે. જેથી વિસ્તારના લોકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરાતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી રહીશોએ માંગ કરી હતી. જૂના ભાટપુર પ્રાથમિક શાળા નજીક વરસાદી પાણી માટેનો કોઈ નિકાલ તંત્ર દ્વારા કરવામાં આવેલો નથી, જેના કારણે પાણીનો ભરાવો થાય છે અને ખૂબ કાદવ કીચડ થાય છે. જેના કારણે લોકોને ચાલવા અને બાળકોને અભ્યાસ માટે શાળાએ જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. ત્યારે આ વિસ્તારના લોકો દ્વારા અવારનવાર લેખિતમાં તેમજ મૌખિકમાં તંત્રને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી આ વિસ્તારમાં તાત્કાલિક વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવે તેવી આ વિસ્તારના રહીશોએ માંગણી કરી હતી.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel The Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.